સુરત સુરતમાં સા ઇન્વેસ્ટમેન્ટના દંપતી સામે કરોડોની ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે સિંગણપોર કોઝવે રોડ અને પાલમાં શા ઇન્વેસ્ટમેન્ટ નામે શેર ટ્રેડિંગની ઓફિસ કરી કરોડોનું ફૂલેકુ ફેરવ્યું હોવાનું સામે આવ્યું છે તો આ તોડકી સ્ટાર પાસે પબ્લિસિટી કરાવતું હોવાનું પણ સામે આવ્યું છે સુરતમાં શા પબ્લિસિટીના શાહ દંપતિના કારસ્તાનનો ભંડાખો થયો છે સિંગણપોર કોઝવે રોડ પર સિલ્વર સ્ટોન આર્કેટમાં શા ઇન્વેસ્ટમેન્ટના નામે શેર ટ્રેડિંગની ઓફિસ ખોલી કરોડોનું ફ્લેક ફેરવ્યું છે ગુજરાતી કલાકારો જાનકી બોલીવાલા મિત્રા ગઢવી પૂજા જોશી સોશિયલ મીડિયા સ્ટાર નીતિન જાની ઉર્ફે ખઝુરભાઈના નામે વિડીયો બનાવી પબ્લિસિટી કરી અનેક રોકાણકારોને નબળાવ્યા છે શાહ દંપતી હાર્દિક અને તેની પત્ની પૂજા વિરુદ્ધ અત્યાર સુધીમાં બે કેસ નોંધાઈ ચૂક્યા છે સુરતમાં ત્રીસ લાખની છેતરપિંડી બાદ ભાવનગરના બે વેપારના એક સલવાતા સીઆઈડી ક્રાઇમમાં થગાઈ ગુનો દાખલ થયો છે હાલ સા જેલમાં રોકાણ પર બાર થી પંદર ટકાના વળતરની લાલચ આપવામાં આવી હતી વધુ મળીના યુવકે અગિયાર લાખ રૂપિયા રોક્યા હતા સા સાદંપતિ સામે બે દિવસમાં સીઆઈડી ક્રાઈમમાં બીજો ગુનો દાખલ થયો છે યુગલે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જુદા જુદા સોશિયલ ઇન્ફ્લુએન્સર જાની ઉર્ફે ખજૂરભાએ ગુજરાતી કલાકારો જાનકી બોડીવાલા મિત્રા ગઢવી વગેરેના વિડીયો બનાવી તે વિડીયોથી સા ઇન્વેસ્ટમેન્ટની રોકાણની સ્કીમની જાહેરાતો કરી હતી ये चौक बाज़ार पुलिस स्टेशन की घटना है जहाँ पे हमें कंप्लेंट मिली कि एक शाह इन्वेस्टमेंट नाम की फर्म है जिसके दो ओनर्स हैं वे लोगों को अलग अलग इन्वेस्टमेंट स्कीम्स का लालच देकर उनसे पैसे हटते थे जैसा कि मान लीजिए कि सौ दिन में बारह प्रतिशत रिटर्न जो नॉर्मली बैंक रिटर्न से या बेसिक इन्वेस्टमेंट से रिटर्न से ज़्यादा होते हैं तो रिटर्न हाई ज़्यादा रिटर्न का लालच दे वो लोगों से पैसे मांगते थे तो उनका एक एमओ पौन्जी या पिरामिड स्कीम के तरीके था जहाँ पे फर्स्ट लेवल में जो इन्वेस्टर्स होते हैं उनको सेकंड लेवल के इन्वेस्टर्स के पैसों से दिया जाता था थर्ड लेवल के पैसों से सेकंड वालों को दिया जाता था और इसी तरह धीरे धीरे करते करते वो एक कंपनी एक ना एक दिन डिफ़ॉल्ट मारती है तो जैसे ही हमें इस बात की सूचना मिली है तो हमने जी एक्ट के अंतर्गत उन पर केस रजिस्टर किया है और उन दोनों को भी कस्टडी में रख लिया गया है और मेरा लोगों से यही आग्रह है किसी भी तरह की फ्रॉड स्कीम में निवेश ना करें अपनी सूझबूझ चेक बैलेंसेज लेने के बाद ही इन्वेस्टमेंट करें और एक दूसरे के बातचीत और जैक फैलावे में मत जाए सर सोशल मीडिया इन्फ्लुएंसर और कलाकारों का भी जाहिरत के लिए उपयोग किया गया था क्या कहोगे इसके बारे में ये एक मैं कहता हूँ कि जो सोशल मीडिया इन्फ्लुएंसर्स हैं और जितने भी कलाकार हैं उनका एक मॉरल रिस्पॉन्सिबिलिटी है अगर वो किसी भी चीज़ को प्रमोट कर रहे हैं तो वो उनको भी अपने स्तर पर चेक बैलेंसेस करने चाहिए कि वो किस चीज़ की एडवर्टीजमेंट कर रहे हैं क्योंकि जो लोग हैं उनको फॉलो करते हैं तो वो भी जो मार्गदर्शन दिखाते हैं लोग उनके पीछे पीछे चलते हैं और उसी दौरान ये जो ये पूरा का पूरा इन्वेस्टमेंट फ्रॉड था उसमें ये बनाव बना है यदि लोग अपनी सूझबूझ से काम करते अपना इन्वेस्टमेंट देखते तो ये बनाव ना बनता तो लोगों से मेरा यही आग्रह है कि आगे से अपना चेक लेके तभी इन्वेस्ट करें थैंक यू नाम हमारू नाम ओमशी सीतपा छस्टर छमशी शीतल અમે બંનેને મિક્સ કરીને સોળ લાખ રૂપિયા ટોટલ પેમેન્ટ કર્યા છે મારું વન ટાઈમનું આવ્યું અને પછીથી કોઈ રિપ્લાય નહીં બાઉન્સર લોકો આવે કેટલા મંથથી એ લોકોના કોઈ એજન્ટ હરખું રિપ્લાય નથી આપતા ફોન કરીએ તો પછી એમ કે છે કે અમે અહીંયા નથી અવેલેબલ અમે આઉટ ઓફ સિટી છે કોઈ બીજોને કોલ કરીએ તો એ કહે છે કે એ તો અડાજણની ઓફિસે બેઠા છે આ ઓફિસે કોઈ વિઝિટ નથી કરતા કોલમાં હરખું રિસ્પોન્સ નથી અને પૈસા બી નથી આપતા મને સેલિબ્રિટી બહુ બધી એ લોકોની એડ હતી ઇન્ફ્લુએન્સર હતા ઓકે એ બધું વોટ્સઅપ ડેલી આવતું હતું પ્લસ એ લોકો એવું કીધું હતું કે માર્કેટ ગમે થઈ જાય તમારા જેટલા પૈસા છે ને એ તો અમે તમને આપી જ દેશું અમે કઈ જે કે ઇન્વેસ્ટમેન્ટ કરવા પૈસા સિલ્વરસ્ટોન માર્કેટ ફોર્થ ફ્લોર અને અમે બંનેનું પૈસા અટવાયેલા છે શાઇન શાઇન ઇન્વેસ્ટમેન્ટ તમારું નામ છે મારું નામ હરેશભાઈ છે અને મેં આ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં અગિયાર લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મેં સાત મહિના પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો ત્રણ ચાર મહિના થયા એમ કહે છે કે ભાઈ થોડાક દિવસ થોડાક દિવસ વાટ જુઓ અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું આ કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે કતારગામ આવેલી છે અને સિલ્વર સ્ટોન માં આવેલી છે બરોબર મીડિયા થકી આ કંપની નો સંપર્ક થયેલો છે તો એ રીતે આનો સંપર્ક થયો અમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું આમાં લગભગ આ લોકોનું એવું કેવું છે કે અમારા દસ હજાર ક્લાયન્ટ છે બરોબર તો હવે દસે દસ ના પૈસા તો ફસાણા જશે ને મારું નામ કેતન ગાબાણી છે મેં શાક ઇન્વેસ્ટમેન્ટમાં દોઢ વર્ષ જેવું આ લગભગ થયું મેં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું મને બેથી ત્રણ વખત એને પૈસા મને આપ્યા બરોબર એ પણ આપણે જ્યારે એને ફોન કરી તો લેટ અઠવાડિયું વી અઠવાડિયું પંદર દિવસ જેવું લેટ મતલબમાં કરે અને પછી જ્યારે મેં લેટ કરતા એટલે મેં એવું કીધું કે તમે મારા પૈસા વિડ્રોલ મારી દો તો એ લોકોનું કેવું એવું છે કે અત્યારે અમારે સેબીમાં ઇન્ક્વાયરી ચાલુ છે તો અમારા પૈસા ત્યાં બ્લોક થઈ ગયા છે એટલે અત્યારે અમને તમને મળશે નહીં બરોબર એટલે બે લગભગ હું મને બે મહિના ટાઈમ આપવામાં આવ્યો બે મહિના પછી જ આવું છું તો હજી પણ એ લોકો એમ કહે છે કે ત્રણ મહિના જેવો સમથિંગ જેવો ટાઈમ લાગશે બરોબર તો હવે અમે જ્યારે અમે સવારથી જ્યારે પૈસા લેવા માટે ત્યાં આવેલા છે તો આઈ થિંક લગભગ પંદર થી વીસ લોકો ત્યાં આવ્યા અને લોકોને બધાને પૈસા એ રીતના વિધોર મારવા જાય છે અને બધાને આ રીતના એ જવાબ આપે છે અને જે એના જે ઓનર છે જે ભાઈ હાર્દિકભાઈ શાહ બરોબર તે પોતે અહીંયા કોઈ દિવસ અવેલેબલ નથી હોતા અને એને આપણે સંપર્ક કરવાનો ટ્રાય કર્યો છે તો કોઈ ફોન રિસીવ કરતું નથી જ્યારે અહીંયા લોકો અહીંયા આવીને આપણે અહીંયા આવીને જોઈએ છે ત્યારે અમને જાણ થાય છે કે અહીંયા કોઈ છે નહી અમારો સંપર્ક કર્યો છે મારો અહીંયાનો સંપર્ક સોશિયલ મીડિયા થી આ લોકોનો સંપર્ક થયો છે અને મેં એવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે કેવી રીતે મેં સોશિયલ મીડિયા માધ્યમ કરી તો આ લોકોનો સંપર્ક કર્યો જાહેરાતો જોઉં કે આ લોકો શું કરતા હતા કે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ના અંદર પોતાનો માર્કેટિંગ એડ ચલાવતા હતા તો આપણે એની અંદર એડ ચલાવતા એટલે મેં એ અંદર ક્લિક કર્યું ને તો આની અંદર મતલબમાં એ લોકોનો કોન્ટેક્ટ આવે અને એ લોકો મારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ આ રીતના 100 દિવસની સાયકલ હોય તો તમે મિનિમમ 50000 ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને